ચાલો, આજે આપણે આ ટેબલ ઉપર ઘણી બધી વિવિધ વસ્તુઓ ગોઠવી છે. તો તમારે કઈ વસ્તુ ગોળ છે અને કઈ વસ્તુ લાંબી છે એની આપણે પ્રવૃત્તિ કરવાની છે, એ મને તમારે કહેવાનું છે. એક એક વિદ્યાર્થી ઊભા થઈ અને તમે મને કહેજો કે કઈ વસ્તુ ગોળ છે અને કઈ વસ્તુ લાંબી છે. ચાલ, આવો પિન્સુ.
આ ગોળ વસ્તુ છે.
સરસ. રૂહાની બેટા જા. સરસ. અવની, અવની, અવની આજા. સરસ. દિવ્યા. સરસ. પ્રિયા.
આ ગોળ વસ્તુ.
સરસ. પ્રિયા, ફટાફટ આવજો. અર્તિકા. સરસ.
આ ગોળ વસ્તુ.
સરસ. પ્રિયાંશી.
આ લાંબુ વસ્તુ છે.
હમ બતાવવાનું.
આ ગોળ વસ્તુ છે.
સરસ. ધ્રુવા, આવ આવ. સરસ. બીજી વસ્તુ બતાવો, બીજી બહુ બધી વસ્તુઓ છે. સરસ. સાનવી. સરસ. આવ રીતિકા. સરસ. વિજિષ્ટા. સરસ. લાંબુ. શિવાની જા. લાંબી છે. સરસ. અને અન્નતિ જા.
લાંબુ છે.
સરસ. રાયન જા. સરસ. હેટ. સરસ. અંકિત. સરસ. ના, બરાબર છે. જા જા. જો, ઉર્વશી જા. ઉર્વશી બતા. સરસ. જા મયુરી જા. સરસ. જા જીગર. સરસ. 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 હવે આપણે આ લાંબી વસ્તુઓ અને ગોળ વસ્તુઓ એના વિશે આપણે પ્રવૃત્તિ કરી, બરાબર ને? હવે ખબર પડે તમને? તમને ઓળખાશે લાંબી વસ્તુઓ અને ગોળ વસ્તુઓ? સરસ. ચાલો બધા.